રમેશભાઈ, હું ચિંતામાં પડી ગયા છો? બાપાની તો રોજની ટકટક થઈ, હરખું કામ કર, હરખું કામ કર, હરખું કામ કર તો તારા લગ્ન થઈ જાય. તો આજે તો હું ખીલ્લી ઠોકવાની હતી, અહીંયા ખીલ્લો ઠોકી દીધો. હા, ત્યાં જાજુ બાજુ માણસ ભેગું થયું હતું એ ત્યાં તો હું જોવા ગયો હતો. ખીલ્લી ઠોકીને અમે ખીલ્લો ઠોકી દીધો. તો શું થયું કે હું જ્યાં કામ કરવા ગયો ને એ લોકો બે માણસ નાનકડા બહુ સારા માણસ હતા, કોઈ લપચપ નહોતા કરતા. પણ એની પાડોશણ છે ને બહુ પંચાતરી હતી. તો એ ભીતમાં કાન રાખીને ઊભી હતી અને મેં ખીલાને બદલે ખીલો ઠોક્યો ને તો સીધો એના કાનમાં. તેના લખણે ઠોકાણી છે. સાચી વાત હો, એના લખણે ઠોકાણી. એ બાઈનો વર તો બહુ સીધો સાધો સારો હતો. એને સમજાવતો કે તારી પંચાયત છોડ, પંચાયત છોડ, પણ આ તો એ પંચાયત ને કે બધાના ઘરે કાન માંડીને સાંભળ્યા જ કરે. તો એ સાંભળીને તેના લખણે ઠોકાઈ ગઈ. અને એમાં પાછું એવું થયું કે એની પાડોશણ છે ને એને કાંઈ કામ ધંધો હાલતો નતો, તો એ એવી ચાલકને એને ટિકિટ શો રાખ્યો અને ત્યાં લખી દીધું બોર્ડ, લખણે ઠોકાણી. તો લોકો તો કે આ લખણ ઠોકાણી બધા બહુ જોવા આવ્યા એ ટિકિટોમાં. તો અમેરિકન લોકો ટુરિસ્ટ આવ્યા, તો એ આવ્યા ને એમ જોયું કે આ સ્ટેચ્યુની જેમ ઊભી છે બાઈ. તો કોલી હતી ને બાઈ એ લખણ ઠોકાણી. તો અમેરિકન, "What is લખણ ઠોકાણી?" તો ઓલી બાઈ તો કે લખણ ઠોકાણી, લખણ ઠોકાણી.